નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો ચાલો વાર્તાની શરૂઆત કરી ગૌરવ દરરોજની આદત મુજબ બગીચામાં શિયાળાની ખુશનુમા સવાર સાથે ટહેલતો હતો અને ઝાકળ સાથે ઠંડા લહેરીલા પવનનો અનુભવ કરતો હતો ત્યાં જ તેની નજર દૂર એક દોડતી છોકરી પર પડી એક પરટીનું બ્લૂ ટી શર્ટ નીચે બ્લેક કેપરી બધા વાળ ઉપર બકલતી બાંધેલા હતા અને તેના ચહેરા પરની મુસ્કાન તે દોડી રહી હતી તો પણ સાફ દેખાઈ આવતી હતી તેની આગળ નાનો છોકરો દોડી રહ્યો હતો તે તેને પકડી રહી હતી ગૌરવ તે છોકરીને નિહાળવા માટે ઊભો રહ્યો અને અચાનક તે નાનો છોકરો દોડતો દોડતો ગૌરવની પાછળ આવીને છુપાઈ ગયો સાથે તે છોકરી પણ દોડતી આવી અને માધવ માધવ હું તને પકડીને જ રહીશ આજે તે મને બહુ દોડાવી છે હો બોલતા ગૌરવની સામે ઊભી રહી ના દી તમે મને નહીં પકડી શકો ગૌરવની પાછળ તે ઊભા ઊભા થાક ખાતા બોલ્યો ગૌરવ અને તે છોકરીની નજર એક થઈ સુંદર ચહેરો ગુલાબી હોઠ ચહેરા પરની અનેરી મુસ્કાન અને તે કોયલ જેવો મીઠો મધુર અવાજ ત્યાં ગૌરવ પાછળ ફર્યો અને માધવનો હાથ પકડી લીધો અને તે છોકરી સામે કર્યો તે છોકરી માધવનો હાથ પકડી લે છે અને નટખટ તુમ અંતે પકડાઈ ગયો માધવનો કાન ખેંચતા બોલી સાથે એક મોટું સ્મિત આપતા ગૌરવ સામે જોઈને ગૌરવ વેલકમ માધવ ડી તમે મને નથી પકડ્યો હોવા તો આમને માધવ વાક્ય પૂરું કરે ત્યાં તો તે છોકરી માધવનો હાથ પકડીને ચાલવા લાગી ગૌરવ હજુ તે છોકરીનું નામ પૂછવા જતો હતો ત્યાં તે છોકરી ક્યાંની દૂર ચાલી ગઈ ગૌરવ તેને જોતો રહ્યો ધીરે ધીરે સવારની ઝાકળ દૂર થઈ તે રીતે તે છોકરી પણ બગીચામાં દેખાતી દૂર થઈ અને ગૌરવ તેના ઘર તરફ ફર્યો સાથે વિચારતો હતો કે આવી ઠંડીમાં પણ માણસો આવા કપડાં પહેરવાની હિંમત કરે બહુ સારી વાત કહેવાય આજે ગૌરવના ચહેરા પર દરરોજ કરતાં અનેરી ખુશી હતી આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ